કહેવાય છે કે ખેડૂતો માટે બહુહેતુ ફળ પાક એટલે ફણસની ખેતી. જો કે મોટાભાગના ખેડૂતો દ્વારા ફણસ એટલે કે જેકફ્રૂટની ખેતી કરવામાં આવે છે, કારણ કે તેની ખેતી માટે ખેડૂતોએ વધારે મહેનત કરવાની જરૂર પડતી નથી. ફણસનો છોડ ઘણા વર્ષો સુધી વૃક્ષ આપે છે. એવામાં જો ખેડૂતો પોતાના ખેતરમાં ફણસની ખેતી કરે તો તેઓ ઘણા વર્ષો સુધી સરળતાથી મોટી કમાણી કરી શકે છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના કાંસિયા ગામના ખેડૂત અંકુર વસાવાએ પોતાના ખેતરમાં ફણસની સફળ ખેતી કરી બતાવી છે. ફણસના વૃક્ષ 80 ફૂટ સુધી ઊંચા હોય છે. એક વૃક્ષ પર 30થી 35 ફળ લાગે છે. ફણસ ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ હોય છે અને સાથે જ આ ફળ માનવ શરીર માટે પણ ઘણું ફાયદાકારક હોય છે. ફણસમાં protein, iron, carbohydrate, vitamin A, vitamin C, potassium તેમજ ભરપૂર માત્રામાં કેલ્શિયમ મળી આવે છે, જેને આરોગવાથી લોકોમાં રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. ત્યારે કાંસિયા ગામના ખેડૂત અંકુર વસાવા ફણસની ખેતી કરી મબલખ આવક મેળવવા સાથે અન્ય ખેડૂતોને પણ ફણસની ખેતી કરવા પ્રેરણા આપી રહ્યા છે.
આ વાડીમાં ઘણા બધા ફળો અમે વાવ્યા છે. તેમાં હાલમાં અમને સિઝન ચાલી રહી છે એક ફણસ નામની. એક ફણસ છે એની સિઝન ચાલી રહેલી છે. એ ચાપા ગોટલી, એમ ગુજરાતી ભાષામાં ચાપા ગોટલી કહેવામાં આવે છે. આ ફણસની સિઝન અંદાજિત જાન્યુઆરીમાં ફળ આવવાની તૈયારી થઈ જાય છે. એને ફળ થતાં અંદાજિત 2થી 3 મહિના લાગે છે. અમને હાલમાં આ ફળ તૈયાર છે. હવે આ ફણસ અમે બજારમાં તોડીને અમે મોકલીશું. હવે એનો 700થી 800 રૂપિયા અમને પ્રતિ 20 કિલોનો ભાવ મળે છે. આ ફણસ ખાવાથી શરીરને ઘણા ફાયદા છે. પ્રોટીન મળી રહી છે, વિટામિન મળી રહી છે. કેરી આપણે ખાઈએ છીએ, કેરી તો આપણે ખાઈને ફેંકી દઈએ છીએ એનો ગોટલો, પણ આ ફળ એક એવું છે એમાંથી ચાપા પણ નીકળે છે અને ગોટલી પણ નીકળે છે ને ગોટલી શેકીને ખાવાથી પણ એના ઘણા ફાયદા છે, એના વિટામિન મળે છે, શરીર માટે ખૂબ લાભદાયી છે અને ડાયાબિટીસના જે કેસ હોય છે એના માટે આ ફળ બહુ ખૂબ સારું રહે છે. હવે અંદાજિત એક ઝાડ પર 30થી 35 ફળ આવે છે ને એ બધા થડમાં જ લાગે છે આ ફળ. હવે માર્કેટમાં તો અમે 700થી 800 રૂપિયા ભાવ આનો પ્રતિ 20 કિલોનો અમને મળે છે.